Ahmedabad માં સીવી સ્ટ્રેટાના પીજીમાં રહેતા ત્રણ યુવકો દાઝ્યા. પીજીમાં લિથેનિયમ બેટરી ચાર્જ કરતા સમયે આગ લાગી. રાત્રિ દરમિયાન આગની આ ઘટના બની. વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આગની આ ઘટના બની હતી પીજીમાં. અમદાવાદના સીવી સ્ટ્રેટાના પીજીમાં રહેતા ત્રણ યુવકો દાઝ્યા હતા. પીજીમાં લિથેનિયમ બેટરી ચાર્જ કરતા સમયે આગ લાગી હતી. રાત્રિ દરમિયાન આગની આ ઘટના બની, જો કે વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો આગની આ ઘટના સામે આવી છે. પીજીમાં લિથેનિયમ બેટરી ચાર્જ કરતા સમયે આગ લાગી. ત્રણ યુવકો દાઝ્યા હતા જે પીજીમાં રહેતા હતા. અમદાવાદના સીવી સ્ટ્રેટા પીજીની આગની આ ઘટના છે. તો હાલ વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, પીજીમાં આગની જે ઘટના બની હતી, હાલ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, સ્થિતિને લઈ અપડેટ શું?
ગઈકાલે રાત્રે મકરબા વિસ્તારમાં આવેલ પીજીમાં આ દુર્ઘટના બની હતી, જેમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ હતા એ બેટરીનું સર્ચ કરી રહ્યા હતા, બેટરી પર રિસર્ચ કરી રહ્યા હતા. એ દરમિયાન અચાનક જ એમાં આગ લાગી હતી અને આગ લાગવાના કારણે વિદ્યાર્થીઓ દાઝી ગયા હતા. જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. જે વિદ્યાર્થીઓ દાઝ્યા હતા એમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. એમને હાથના ભાગે ઇજાગ્રસ્ત થયા હતા એટલે દાઝ્યા હતા. હાલ એમની સારવાર ચાલી રહી છે ને એટલે કોઈ મોટી એટલે જાનહાની નથી થઈ અને જે મોટી દુર્ઘટના બનવાની હતી એ ટાળી શકાઈ છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.